નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલ 2 દિવસ પહેલાં શિક્ષણ વિભાગ તરફથી એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમારા બાળકને તમારી મનપસંદ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકો છો, એ પણ તદ્દન મફત, અને સાથે સાથે બાળકના ખાતામાં સ્કોલરશીપ તરીકે રૂપિયા પણ આપવામાં આવશે. તો આ યોજનાની સંપૂર્ણ માહિતી જોઈએ એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી યોજનાની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. મારી તમને વિનંતી છે કે આ વિડીયો જરૂરિયાત હોય તેના સુધી પહોંચાડો, જેથી કરીને તેનું ભવિષ્ય સુધરી શકે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો આ યોજનાનું નામ છે RTE, right to education. આ યોજના અંતર્ગત વાલી પોતાની મનપસંદ પ્રાઇવેટ શાળામાં પોતાના બાળકનું એડમિશન કરાવી શકે છે અને એ પણ તદ્દન ફ્રી. કોઈપણ પ્રકારની ફી વાલીએ શાળાને આપવાની હોતી નથી. જેમાં આગળ વાત કરીએ તો આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે, તો આ યોજનામાં તમામ કેટેગરીના બાળકો ફોર્મ ભરી શકે છે. SC, ST, OBC, general, EWS તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. જેમાં આપણે પ્રોસેસની વાત કરીએ તો સૌપ્રથમ તમારે એક ફોર્મ ભરવાનું હોય છે, જે ઓનલાઈન ફોર્મ હોય છે. તમે જાતે અથવા સાયબર કાફેમાં જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, અને જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો અહીં એક સાયબર કાફેનો નંબર આપી દઉં છું, ત્યાં તમે કોન્ટેક્ટ કરીને તમારું ફોર્મ તમે ઘરે બેઠા ભરી શકો છો. ત્યારબાદ ફોર્મ તમારે કોઈ જગ્યાએ જમા કરવાનું રહેશે નહીં, એ ફોર્મ તમારે સાચવીને રાખવાનું રહેશે, ભવિષ્યમાં એ જરૂર પડશે તેના માટે. અને જો ફોર્મમાં કંઈ ભૂલ હોય તો તમે સુધારો કરી શકો છો. ત્યારબાદ એક સમય આપવામાં આવશે ત્યારે પ્રથમ રાઉન્ડ બહાર પાડવામાં આવશે, એટલે કે જે તે સ્કૂલ તમે સિલેક્ટ કરી હશે તેમાં લકી ડ્રો રૂપે કયા કયા વિદ્યાર્થીનું નામ આવ્યા છે એ રીતે જાહેર કરવામાં આવશે. પછી જો તમારા બાળકનું નામ આવ્યું હોય છે તો તમારું બાળકનું જે તે સ્કૂલમાં નામ આવ્યું હોય તે સ્કૂલમાં તમારે એડમિશન લેવાનું હોય છે. હવે આપણે એક એક મુદ્દા પ્રમાણે પ્રોસેસ સમજીએ. તો પ્રથમ મુદ્દાની વાત કરીએ તો ફોર્મ ભરવું. ફોર્મ જે છે એ તમારે ઓનલાઈન ફિલઅપ કરવાનું રહેશે, તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. અને જો તમને ફોર્મ ભરતા ન આવડતું હોય તો તમે નજીકના સાયબર કાફેમાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો સુધારો કરવો. ફોર્મ ભર્યા બાદ જો તમારા ફોર્મમાં કાંઈ પણ ભૂલ રહી જાય તો તેના માટે એક અલગથી તારીખ આપવામાં આવે છે, તે તારીખમાં તમે સુધારો કરીને તમારું ફોર્મ જે છે એ સબમિટ કરી શકો છો. અથવા કોઈ પણ ડોક્યુમેન્ટ જો બાકી રહી ગયા હોય તો એ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. ત્યારબાદ એડમિશન લેવું, તો આ ફોર્મ ભર્યું અને ફોર્મ સબમિટ કર્યા બાદ એક તારીખ આપવામાં આવે છે, જે તારીખે પ્રથમ રાઉન્ડ બહાર પાડવામાં આવે છે. એ પ્રથમ રાઉન્ડમાં જો તમારા બાળકનું નામ આવે છે જે તે સ્કૂલમાં, તો એ સ્કૂલમાં જઈને તમારે એડમિશન લેવાનું હોય છે.
રીએપ્લાયની વાત કરીએ તો પ્રથમ રાઉન્ડમાં જે બાળકના નામ નથી આવતા અને જે તે એરિયામાં તમારી સ્કૂલ હોય છે તે સ્કૂલમાં સંખ્યા બાકી રહી જાય છે, તો તેના માટે તમારે ફરીથી રીએપ્લાય કરવાનું હોય છે. તો રીએપ્લાયમાં તમારે ફક્ત ને ફક્ત જે સ્કૂલ બાકી રહી છે તમારા એરિયાની એ ફક્ત સ્કૂલ જ સિલેક્ટ કરવાની હોય છે, આખું ફોર્મ ભરવાનું રહેતું નથી. જે જૂનું ફોર્મ તમારું હોય છે તેમાં એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરીને તમારી જે બાકી રહી ગયેલી સ્કૂલમાં જે જગ્યા હોય છે તેના આધારે તમે સ્કૂલ સિલેક્ટ કરીને ફરીથી રીએપ્લાય કરી શકો છો. હવે આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? તો ફોર્મ ભરવા માટે જે છે બાળકના જન્મનો દાખલો, આધાર કાર્ડ, મમ્મી પપ્પા અને બાળક એમ ત્રણેયના આધાર કાર્ડ જોઈશે. આવકનો દાખલો જે છે એ બાળકના પિતાનો, જાતિનો દાખલો એ બાળકના પિતાનો જેને લાગુ પડતો હોય એને એસસી, એસટી અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે જાતિનો દાખલો જરૂરી છે. ત્યારબાદ એક રહેઠાણનો પુરાવો, જેમાં લાઇટ બિલ અથવા રેશન કાર્ડ અથવા વેરા બિલ. જો રેશન કાર્ડ હોય તો તેમાં બાળકનું નામ, જે તે બાળકનું તમે ફોર્મ ભરો છો તે બાળકનું નામ રેશન કાર્ડમાં હોવું જરૂરી છે. અને લાઇટ બિલ જો આવતું હોય તો લાઇટ બિલ જે છે એ બાળકના પિતાનું હોવું જરૂરી છે. ત્યારબાદ બેંક પાસબુક. બેંક પાસબુકમાં જો બાળકની હોય તો વધારે સારું, નહીંતર અત્યારે વાલીની ચાલે. એડમિશન મળ્યા બાદ બાળકનું બેંક એકાઉન્ટ ઓપન કરીને જે તે સ્કૂલમાં એડમિશન મળ્યું હોય ત્યાં તમારે બાળકની બેંક પાસબુક આપવાની રહેશે અને બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા. અને જો તમે ભાડે રહેતા હોય, પોતાનું મકાન ના હોય તો તમારે ભાડા કરાર કરવાનો હોય છે, તેના આધારે તમારું જે છે એડ્રેસ નક્કી થતું હોય છે. પણ ખાસ નોટ કરી લેજો મિત્રો કે ભાડા કરાર જે છે એ 50ના સ્ટેમ્પ ઉપર નથી થતું. મામલતદાર કચેરીએથી જે દસ્તાવેજ રીતે જે ભાડા કરાર કરવામાં આવે છે તે જ અહીંયા માન્ય ગણાય છે. નોટરી આધારિત જે ભાડા કરાર હોય છે તે અહીંયા માન્ય ગણાતું નથી, તે ખાસ નોટ કરી લેજો. અને આ ભાડા કરાર કરવા માટે તમારે મિનિમમ 10થી 15 દિવસનો ટાઈમ લાગતો હોય છે. તો જો કદાચ તમે ભાડે રહેતા હોય તો આ ભાડા કરાર અત્યારથી તમે પ્રોસેસમાં મૂકી શકો છો. અને એક 2 વર્ષથી નવું એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપવામાં આવ્યું છે. જો તમે IT return file ન કરતા હોય તો એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું હોય છે. તો એ જે તે તમે સાયબર કાફે અથવા જાતે ફોર્મ ભરતા હોય તો પોર્ટલ ઉપરથી એ પીડીએફ તમને મળી જશે. તેની પ્રિન્ટ આઉટ કરીને તેમાં જરૂરી માહિતી તમારે ભરીને જે તે વાલીનું ફોર્મ હોય તેમાં વાલીની સહી અને આધાર કાર્ડ નંબર એન્ટર કરીને ફોર્મ જે છે એ અપલોડ કરવાનું હોય છે. તો હવે કઈ કઈ શાળામાં તમે પ્રવેશ મેળવી શકો છો? તો ખાસ જણાવવાનું કે જો તમે ફોર્મ ભરતા સમયે જે સરનામું એડ કરો છો તેના 6 કિલોમીટરની અંદર જેટલી પણ શાળા આવતી હશે પ્રાઇવેટ શાળા, તે માટે તમે એપ્લાય કરી શકો છો. અને મિત્રો, મારું સજેશન એ રહેશે કે તમે એક કરતાં વધારે શાળાને પસંદ કરો, કારણ કે એક સ્કૂલમાં જે છે એ 25% સંખ્યા આપવામાં આવતી હોય છે. તો કદાચ એક સ્કૂલમાં તમને એડમિશન ના મળે તો બીજી સ્કૂલમાં તમારે ચાન્સીસ વધી જાય છે. એટલા માટે કે એક કરતાં વધારે શાળા તમારે પસંદ કરવી વધુ યોગ્ય રહેશે.
હવે આપણે જોઈએ તો ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થાય છે? તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 14/3/2024થી ફોર્મ ભરવાના શરૂ થશે અને 26/3/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. જે ફોર્મ ભરવાનો સમયગાળો છે એ 13 દિવસનો આપવામાં આવ્યો છે. 13 દિવસ બાદ જે લોકોના ફોર્મમાં સુધારો હોય તો 1 એપ્રિલથી લઈને 3 એપ્રિલ સુધી, એટલે કે 3 દિવસની અંદર અંદર તમારે જે તે સુધારો અથવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તો એ અપલોડ કરી દેવાના રહેશે. અને ત્યારબાદ જે પ્રથમ રાઉન્ડ છે એ 6 એપ્રિલે પ્રથમ રાઉન્ડ બહાર પાડવામાં આવશે. પ્રથમ રાઉન્ડ બહાર પાડ્યા બાદ જે તે બાળકોના નામ રહી જાય છે અને જે તે સ્કૂલમાં સંખ્યા બાકી રહી જાય છે, એડમિશન પૂર્ણ નથી થતા, તો તેના માટે ફરીથી બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવશે. તો ફરીથી બીજા રાઉન્ડ માટે તમારે છે એ રીએપ્લાય કરવાનું રહેશે. જે અગાઉ જણાવ્યું એમ કે ફક્ત ને ફક્ત સ્કૂલ સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, આ યોજનામાં જે છે બાળકને 1થી 8 ધોરણ સુધી જે છે એ મફત શિક્ષણ આપવામાં આવે છે પ્રાઇવેટ સ્કૂલમાં, અને સાથે સાથે 1થી 8 ધોરણ સુધી બાળકના ખાતામાં દર વર્ષે 3000 રૂપિયા જે છે એ જમા કરવામાં આવે છે. તો મિત્રો, RTE right to education વર્ષ 2024-25 માટે જે જાહેરાત કરવામાં આવી હતી તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. અને જો તમારે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા ભરવું હોય તો અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર શો થઈ રહ્યો છે ત્યાં તમે કોન્ટેક્ટ કરીને વાતચીત કરી શકો છો. RTE અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી કરીને હું તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.